નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી. દાહોદ ખાતે કતવારા ગામની અંદર રોની મેડિકલ સ્ટોરના નામે ચાલતા નકલી દવાખાના, જેમાં નકલી ડોક્ટરની ગેરહાજરીમાં નકલી કમ્પાઉન્ડ દ્વારા દર્દીઓને સારવાર કરવામાં આવે છે. દાહોદ તાલુકાના કતવારા ગામમાં આગાવાડા રોડ પરની રોની મેડિકલ સ્ટોરના નામે નકલી દવાખાનું ચલાવવામાં આવે છે, જેમાં પરપ્રાંતીય બંગાળી ડોક્ટરો ફરજી ડિગ્રીઓના આધારે દવાખાના ખોલી ગામડાની ગરીબ અને અભણ પ્રજાના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે. જેમાં ડોક્ટર નકલી સાથે કોઈપણ જાતની ડિગ્રી કે અનુભવ વગરના નકલી કમ્પાઉન્ડરના હાથમાં દવાખાનું સોંપી દર્દીઓના જીવન અને સ્વાસ્થ્ય સાથે રમત રમતા હોય તેવું લાગે છે. ગ્રામ્ય વિસ્તારોમાં દવાખાનાઓ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીઓ તો જાણે ચોકમાં ચાલતી પાનની દુકાનોની જેમ ખુલી રહ્યા છે. તંત્ર એટલું બિંદાસ બેસી તમાશા જોઈ રહ્યું છે. કોની છત્રછાયામાં આ ગોરખ ધંધા ચાલી રહ્યા છે તે એક મોટો પ્રશ્ન છે. તંત્ર અને આરોગ્ય અધિકારી જાણે એસી ઓફિસ અને એસી ગાડીઓમાં બેસવાનો પગાર ખાતા હોય તેવું લાગી રહ્યું છે. તંત્રને જ્યાં સુધી સમાચાર ન ચડે ત્યાં સુધી કોઈ કાર્યવાહી કરવાની સમજણ પડતી નથી. આગળ જોવાનું રહ્યું કે તંત્ર આવા ડોક્ટર અને દવાખાનાઓ ઉપર કઈ રીતે કાર્યવાહી કરે છે. Bureau report, Asha Gujarati news, Dahod.